હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દળના સ્થાપના દિવસ નિમિત્તે નાગરિક સંરક્ષણ દળ સોલા ડિવિઝન દ્વારા રૂટ માર્ચનું ભવ્ય ભવ્ય આયોજન કરાયું. નાગરિક સંરક્ષણના સોલા ડિવિઝન દ્વારા આજ રોજ તારીખ પાંચ ડિસેમ્બરના રોજ સવારે સાડા નવ કલાકે સોલા પોલીસ સ્ટેશન ખાતે શ્રી છ ડિસેમ્બર હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દળના સ્થાપના દિનના ભાગરૂપે રૂટ માર્ચ આયોજન કરવામાં આવેલ. આ રૂટ માર્ચને police inspector Shri Shri H D Sodha સાહેબના શુભ હસ્તે લીલી ઝંડી આપીને શરૂ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં નાગરિક નાગરિક સંરક્ષણ દળના ચીફ શ્રી બાબુભાઈ ઝડફિયા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં પરેડ કમાન્ડર શ્રી નાયક સાહેબ, ડેપ્યુટી ચીફ શ્રી આલોકભાઈ રોય સહિતના પદા પદા અધિકારીઓની ઉપસ્થિતિમાં deputy chief Nandubhai, deputy chief Dhruv Hariyani division Mahesh Patel, deputy divisional Swapnesh Patel, Samir Patel, Mayur Thakkar જે મયુર ઠક્કર તેમજ ધ્રુવ પટેલ, ઉમંગ પરમાર, પૂર્વ ગજ્જર વિપુલભાઈ પટેલ, મનોજ પટેલ, ધર્મેશ પંચાલ, મદનભાઈ પંચાલ અને અન્ય સોલા ડિવિઝનના ભાઈ બહેનોએ ભાગ લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ તેમજ સોલા પોલીસ સ્ટેશનનો ખૂબ સાથ સહકાર મળ્યો હતો, જેમાં જેના અમે આભારી રહીશું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડેપ્યુટી ચીફ ધ્રુવ હરિયાણી દ્વારા કરવામાં આવેલ છે.